નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ સાથે હું રેશમા સ્વાગત કરું છું આજથી ચૈત્રી નવરાત્રી પ્રારંભ થયો છે જેમાં શક્તિપીઠ અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી છે બનાસકાંઠાના અંબાજીમાં આજથી ચૈત્રી નવરાત્રીના પ્રારંભે ભવ્ય માહોલ જોવા મળ્યો છે વિશ્વના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામી છે સવારે મંગળા આરતીમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા છે આજે સવારે મંગળા આરતી બાદ ઘટ સ્થાપના કરાઈ છે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે અંબાજી એકાવન શક્તિપીઠમાં અધ્ય શક્તિ પીઠ તરીકે ઓળખાય છે અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજ દ્વારા મંગળા આરતી કરવામાં આવી છે તેમાં ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી છે સવારે મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગાર્યું છે બોલ મારી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું છે અંબાજી આવતા ભક્તો ગબ્બર એકાવન શક્તિપીઠના દર્શન કરવા અચૂક જાય છે એકાવન શક્તિપીઠ માનું અનિરુદ્ધ શક્તિપીઠ છે અંબાજી મંદિર ઉપર ત્રણસો સુવર્ણ કળશ લાગેલા છે તમામ લોકો ભક્તિભાવપૂર્વક માતાજીના દર્શને આવી રહ્યા છે જ્યારે પાવાગઢ મહાકાળી મંદિરે શ્રી કાલિકા મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ શ્રદ્ધાળુઓને શુભેચ્છાઓ આપી હતી તો વહીવટી તંત્ર સાથે મળી નવ દિવસ સુધી આવનારા ભક્તોને કોઈ જ અગવડ ન પડે તે માટે તમામ સુવિધાઓ કરવા પ્રતિબદ્ધ હોવાનું પણ જણાવ્યું છે